મોટા કપાયાના 25 વર્ષીય યુવાન નદીમાં ડૂબી જતા 14 કલાક પછી લાશ મળી. મુન્દ્રાના મોટા કપાયાના સિદ્ધરાજસિંહ નાગુભા ચુડાસમા, ઉંમર વરસ 25, તેમના મિત્રો સાથે ટોળાથી મુન્દ્રા તરફ આવતી ભૂખી નદીમાં ગઈકાલે 4:30 વાગ્યાની આસપાસ નાહવા ગયા હતા, જ્યાં સિદ્ધરાજસિંહનો પગ ખાડામાં ફસાઈ જતા તે ડૂબી ગયો હતો. તેમનો પરિવાર અને ગ્રામજનોએ તેમની શોધખોળ કરી હતી, પણ તેમનો પતો મળ્યો ન હતો. મામલતદાર શ્રી અને રેસ્ક્યુની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, પરંતુ રાત્રિ થઈ જતા શોધવાનું મુશ્કેલ થયું હતું. ત્યારે આજે વહેલી સવારે 7 વાગ્યાની આસપાસ જ્યાં પ્રાગપર નજીક નદીમાં નહાવા ગયા હતા, ત્યાંથી તેમની લાશ મળી આવી હતી અને તેમની લાશને પોસ્ટમોર્ટમ માટે મુન્દ્રા સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે.
મારું નામ જુવાનસિંહ ભાટી. કાલે 4:30 વાગ્યાની આજુબાજુ જે ટોળાથી ભૂખી નદી મુન્દ્રા તરફ આવે છે, એ પ્રાગપરની બાજુમાં 4થી 5 છોકરાઓ નાહવા ગયા હતા. એમાં એક છોકરો સિદ્ધરાજસિંહ નાગુભા ચુડાસમા, જે ઉંમર 25 વર્ષ, એ નાહવા પડતા એક ખાડામાં એનો પગ ફસાઈ ગયો અને ડૂબી જવાથી કાલે શોધખોળ દરમિયાન અમને બોડી રિકવર થઈ નહોતી, પણ આજે સવારના ઓટોમેટિક બોડી ઉપર આવી જતા 7 વાગ્યાની આજુબાજુ બોડી રિકવર થઈ અને અમે હોસ્પિટલમાં હમણાં આવ્યા છીએ. પોસ્ટમોર્ટમ કરીને આગળની કાર્યવાહી. માંગણી તો જે સરકારની હોય, જે નિયમ પ્રમાણે જે થતું હોય એ રજૂઆત કરશું અને જે થતું હશે એ પ્રમાણે અમે આગળ પણ ધારાસભ્યશ્રી છે, સાંસદ છે, એમને પણ રજૂઆત કરશું. અને મામલતદાર સાહેબને ડીસી પણ કાલે ત્યાં આવ્યા હતા. કોસ્ટગાર્ડની ટીમ પણ કાલે સાંજે આવી હતી, પણ અંધારાના હિસાબે એ સવારની જે હતી રેસ્ક્યુની એ સવારના વાત હતી, પણ એના પહેલાં જ બોડી મળી ગઈ અમને. એટલે પછી આ અમે એમને પણ જાણ કરી અને કીધું કે હવે અમે અમારી રીતે કરી લઈએ છીએ બધું.